કોંગ્રેસે આંધ્રપ્રદેશ અને ઝારખંડ માટે લોકસભાના ઉમેદવારોની યાદી જાહેર કરી છે. પાર્ટીએ આંધ્રપ્રદેશમાં નવ બેઠક અને ઝારખંડમાં બે બેઠક માટે ઉમેદવારોની જાહેરાત કરી છે. આ સાથે જ કોંગ્રેસે ઝારખંડની ગોડ્ડા લોકસભા બેઠક પરથી ઉમેદવાર બદલ્યો છે. પાર્ટીએ દીપિકા સિંહ પાંડેની જગ્યાએ પ્રદીપ યાદવને પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે. તો મહત્વનું છે કે કોંગ્રેસની કેન્દ્રીય ચૂંટણી સમિતિએ પંજાબ અને બિહારમાં લોકસભા ચૂંટણી માટે પાર્ટીના ઉમેદવારોના નામ પર ચર્ચા કરવા માટે ગત રવિવારે બેઠક યોજી હતી. ઉમેદવારોની આગામી યાદી ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. તો કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેની અધ્યક્ષતામાં સીઈસીની બેઠક યોજાઈ હતી. આ દરમિયાન પાર્ટીના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધી, પાર્ટીના વરિષ્ઠ નેતા સલમાન ખુરશીદ, અંબિકા સોની અને અન્ય નેતાઓએ ભાગ લીધો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.